આજે તો મિત્રો નવો ઘોડો લેવા જવાનો છે અને મિત્રો અમારું નવું ઘર છે. તો મિત્રો ફટાફટ આપણી ગાડી છે તો આપણે ગાડીમાં બેસીને જઈએ આપણો નવો ઘોડો લેવા. તો મિત્રો સામે જ જે તબેલો છે ને ત્યાંથી આપણે ઘોડો લેવાનો છે, તે વેપારી છે. તો મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છીએ તબેલે. તો ફટાફટ ગાડી ઊભી રાખીએ અને જઈએ કે ઘોડાનો શું ભાવ છે, આપણે ફટાફટ ભાવ કરાવવો પડશે. ચલો ચલો, હા સામે જ છે. અરે કેમ છો માસી, મજામાં? આ ઘોડાની શું કિંમત છે?
આ ઘોડાનો ભાવ 40,000 રૂપિયા છે બેટા.
અરે માસી થોડાક ઓછા કરો ને.
ચલ, 35,000 રૂપિયામાં લઈ જા.
સારું માસી, લો તમારા 35,000 રૂપિયા. ચલો તમારો ઘોડો કેવો છે હું પહેલા ચેક કરી લઉં. સારો છે, એકદમ વ્હાઈટ છે, બાલ પણ સારા છે. કેવો દોડે છે માસી? દોડવામાં સારો દોડે છે ને?
અરે છોકરા, આ ઘોડો તો હવામાં ઉડે છે અને આનું નામ છે રાજા છે. હા.
તો માસી મને તમારો આ ઘોડો પસંદ આવ્યો, તો ચલો હું લઈને હવે જાઉં છું. મારતો નથી ને માસી? ચલો આવજો, હું લઈને હવે જાઉં છું. જોરદાર દોડે છે હો, બાલ પણ ઉડે છે ઘોડાના. તો શું મિત્રો તમારે પણ આ ઘોડો જોતો છે તો ઇન્ડિયન વ્હીકલમાં નવું અપડેટ આવ્યું છે, તો જલ્દી અપડેટ કરી લો. અને પછી તમે ઓપ્શન્સમાં જશો ત્યાં તમને નીચે ઘોડાનું ઓપ્શન જોવા મળી જશે અલગ અલગ તમને. તો વિડીયોને શેર કરજો મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી. આવતા વિડીયોમાં.